અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ભદ્રાવળ નંબર 1 ગામની કેન્દ્રવતી શાળાના આચાર્યની અન્ય સ્થળે બદલી થઈ જતા ગામ લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને 270 જેટલા બાળકો શિક્ષણથી અળગા રહ્યા છે. બનાવની વિગતો સાથે વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભદ્રાવળ નંબર 1 ગામની કેન્દ્રવતી શાળાના આચાર્યની અન્ય સ્થળે બદલી થવા પામી છે. જો કે આચાર્ય સારા હોય અને બાળકોને શિક્ષણ પણ સારું મળતું હોવાને લઈને ગામ લોકો દ્વારા આચાર્યની અન્ય સ્થળે બદલી ન કરવામાં આવે તેવી માંગણી ઉઠી છે. અને સ્થાનિક ગામ લોકો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ છેલ્લા 2 દિવસથી 270 જેટલા બાળકો શિક્ષણથી અળગા રહ્યા છે અને બાળકોનું શિક્ષણ હાલ બગડી રહ્યું છે, જેના કારણે અધિકારીઓ દ્વારા તાત્કાલિકના ધોરણે નિર્ણય લેવામાં આવે અને ગામ લોકોને ન્યાય આપવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે. હાલ 270 જેટલા બાળકો શિક્ષણથી અળગા રહ્યા છે.
ત્યાં સુધી અમારું બાળક સ્કૂલે આવવા તૈયાર નથી. અત્યારે વાલી, વિદ્યાર્થીઓ બધાની માંગ છે કે સરકાર આમાં ધ્યાન આપે. જય હિન્દ, જય ભારત. ભદ્રાવળ ગ્રામ, હસુભાઈ મારું નામ. ભદ્રાવળ શાળામાં ઊભા છીએ. 270+ બાળકો શિક્ષણનું ભવિષ્ય બગડે છે, કેમ કે આપાભાઈ આચાર્ય બદલી અન્ય જગ્યાએ થઈ ગઈ છે. અમારી સરકાર પાસે એક માંગ છે કે આપાભાઈને પાછા અહીંયા નિમણૂક કરો. જય ભારત.
જય ભારત. આપાભાઈ હરકત સાહેબની જે બદલી થઈ છે એ અમે ગ્રામજનો સમસ્ત ભેગા થઈને અમે પરત લાવવા માગીએ છીએ. સરકારશ્રી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સરકારશ્રીને એક જ માંગણી છે અમારી કે આપાભાઈ હરકતની જે બદલી થઈ છે તે કેન્સલ કરી અને મારે ભદ્રાવળ કેન્દ્રવતી શાળામાં પરત આચાર્ય તરીકે એની ફરજ પર પરત આવે એટલી જ માગણી છે.